રે જુઓ કાંટા વિનાની આ બોરડી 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 રે જુઓ કાંટા વિનાની આ બોરડી. સ્વામી ગોપાળાનંદજીની પાકે, સ્વામી ગોપાળાનંદજીને કાંઠે ચોંટી ગઈ ચિત ચોરડી રે જુઓ કાંટા વિનાની આ બોરડી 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 રે જુઓ કાંટા વિનાની આ બોરડી, કાંટા જુઓ કાંટા વિનાની આ બોરડી રે જુઓ કાંટા વિનાની આ બોરડી.
એ સદગુરુના બેહણા જ્યાં થઈ જાય, હે ત્યાં હજારો વર્ષ સુધી યાત્રાના ધામ ખડા થઈ જાય. આ પરબમાં સત દેવીદાસ રક્ત પિતિયાની સેવા કરે. અમરબાઈનું વેલુડું પરણી નાણું વણી અને એમ કહેવાય છે કે જ્યારે પોતાના હાહરિયામાં જતા હતા, પાણી પીવા માટે વેલુડું ત્યાં ઊભું રહ્યું. સદગુરુની દ્રષ્ટિમાં કેટલી તાકાત હોય છે. બધાએ પાણી પી પી નીકળી ગયા, પણ યુવાન ઉંમર અમરબાઈ ઓલા સાધુ રક્ત પિત્યાને સાફ કરતા હતા, સેવા કરતા ઊભા રહી ગયા. ઓહો, આ દુનિયા જે કરે છે એનાથી આ સત્પુરુષ કંઈક અલગ કરે. નિરીખ્યા જ કર્યું, નિરીખ્યા જ કર્યું. ત્યારે સતદેવીદાસે એટલું કીધું, બેટા કેમ ઊભી છો? મહારાજ.